AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર તાલુકાના સવગઢ ખાતે ગ્રામ સભા યોજાઈ. હિંમતનગર તાલુકાના સવગઢ ગામે જીપીડીપી અંતર્ગત 15માં નાણાં પંચની ગ્રાન્ટમાંથી વર્ષ 2025-26 માટે આ વિસ્તારમાં વિકાસના કામો માટે ગ્રામસભા તલાટી કમ મંત્રી નિશાબેન શાહની હાજરીમાં યોજાઈ. જેમાં ખાન સોસાયટીમાં બોરવેલની માંગણી, આંતરિક રસ્તાઓ બનાવવા અને સોસાયટીની નજીક આવેલ ખાણમાં ઠલવાતું ગંદુ પાણી અને ગંદકી દૂર કરવી, ગામના સીસીટીવી કેમેરા ફરીથી ચાલુ કરવાના ઠરાવ પસાર કરવામાં આવ્યા. બહોળી સંખ્યામાં ગ્રામજનો અને મહિલાઓ સહિત તાલુકા પંચાયત સદસ્ય હાજી ઇસ્માઇલભાઈ બાવન, પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક સતારભાઈ મંસૂરી, ઉપશિક્ષકો, આંગણવાડી કાર્યકરો, આરોગ્યના કર્મીઓ અને પત્રકાર રજબ ફકીર તેમજ ગામના જાગૃત યુવા નાગરિક અને પત્રકાર મંજૂર અહેમદ ખણુસિયા હાજર રહ્યા હતા. રિપોર્ટર મંજૂર ખણુસિયા, હિંમતનગર.